સમગ્ર સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદે ખેડૂતોના પાકને નિષ્ફળ કરી નાખ્યો છે, ત્યારે ભાવનગર જિલ્લામાં ભારતીય કિસાન સંઘ દ્વારા ઘોઘા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઘોઘા ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવીને ખેડૂતોનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો હોય, જેને પગલે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. વિનંતીપત્ર સમયે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
કરશું પણ ક્યાંક ને ક્યાંક વચ્ચે પેલું ઇલેક્શન આવી ગયું ગ્રામ પંચાયત, પણ હજુ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તો ઊભું જ છે.
બરોબર, અમારો કોઈનો ફોન. હા હા, એ તો ઊભો.
જો
કોઈ નથી દેતા તો એને બેંકવાળાને રૂપિયો.
આયા અમારે વાવડી ગામને ધિરાણ ન મળતું ઘોઘા તાલુકામાં, એક ભાઈ ભરેલું નહોતું.
હમ વિભાગની ખેડૂતોનું ખાતર મળતું નથી.
પછી
ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નાશ થયેલો હોય, ખેડૂતોના દેવા માફ કરવા, પશુનો સારો. જો તમારા ફોટો ફોટો પાડવા પાડવો હોય તો આવતા હોય પાડજો, એ કરાવજો, કોઈ એમાંથી રહી ના જાય. એ પંચાયતનો અમારો સ્ટાફ બધું કરે છે. બાકીની જે બાબતો છે એ હવે સરકારની નીતિ વિષયક બાબતોની એવી હોય અને આ ઉપર મોકલશું કલેક્ટર.
અત્યારે એટલું સરકાર નહોતી.
સાહેબ, અમારે એક પ્રશ્ન છે.
હમ
અમારે તમારી પહેલા મામલતદાર સાહેબ સાથે અમારે મહિને મિટિંગ થતી,
હા, તો મેં સાહેબને ઘણી વાર
ચુડાસમા દર સાત તારીખે.
બરોબર? તો
હા, એ બે ત્રણ વખત વાત થઈ.
ધિરાણ.
શંભુભાઈ સુતરિયા, ભારતીય કિસાન સંઘ ઘોઘા તાલુકા ઉપપ્રમુખ. અત્યારે માવઠાના હિસાબે ખેડૂતને મગફળી, કપાસ, ડુંગળી, બાગાયતી પાક તમામ નિષ્ફળ ગયા છે. તો ખેડૂતનું તાત્કાલિક બેંક ધિરાણ માફ કરે અને ખેડૂતને રવિ પાક માટે વળતર આપે અને માલઢોર માટે પશુ સારો નથી તો એની વ્યવસ્થા તાત્કાલિક કરે તે બાબતે ઘોઘા તાલુકા કિસાન સંઘ તરફથી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ છે.